એ હાલ જાવું મંદિરે?
મંદિરે જવાનું જ છે ને.
મંદિર માતાજી બેઠા એનું નામ?
હું ઈ? યાદ આવી ગયું?
હનુમાન દાદા એમ મારે.
આ ઈ.
હનુમાન દાદા એમ મારે.
ઈ મારે, હા હા હા.
હેલો.
આમે મારે. હા, ઈ મારે.
એટલે એનો ટીકા મારવાના આવ્યો તો મેં નથી જાણવું.
ના ના.
હાલને હું આગળ કોઈ મળી લેતા જઈશું હાલ.
સમાધાન બરોબર.
સમાધાન સમાધાન.
નહીં.
ઈલા નથી આવ્યું લાગતું ગધેડા.
સિંઘમ. એ ગજડો ગજડો હું કાંટામાં લાગી ગયો?
ના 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 ના.
હાલ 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 હાલ.
હાલ હાલ હાલ.
હાય, ના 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 ના.
કોઈ એટલે આવતું નથી.
હમ.
બે
ગીત ગાય, ગીત ગાય. કયું ગાયું?
શું કહું?
હા.
કુવાના કાંઠે હું ગોલડા પાવા ગયો તો એટલે ઓલી છોકરી આખડી મારી.
એ મારી, એ મારી. એ હાલવા મહિને 100 કિલોમીટર જવાનું.
તે કીધું ગીત ગા કે મેં કીધું તું.
પણ ટાઈમ પાસ થોડોક તો થાય ને.
ટાઈમ પછી મેં થાય છે ને આમે થાય છે તે.
એ ક્યાં?
એટલે આ શીશુ નહીં દે.
હાલો ને આમ.
પણ આમાં ના આવો, અમાર ક્યાં?
પણ આમ હનુમાન દાદા જવાનું છે.
ન્યા હું આમાં ન્યા જઈને હું આણું આણું કરું. પગે લાગો.
હનુમાન દાદા જવાનું.
પણ અમાર ના આવું. અમને પગે લાગો.
પગે લાગવાનું.
એટલે પગે લાગવાનું માતાજીને.
રોજ જવાનું હોય, આજ કેમ આજે જ તે?
એટલે
માનતા માનતા હે કઈ તે તમે?
હા હા, માનતા હે.
કેની માનતા હે?
માતાજી પગે લાગો.
હનુમાન દાદા.
હા.
હા.
એટલે પણ તું મારી
એટલે મસ્તી થોડીક તો થાય.
પણ મારા મસ્તી કરી માં.
ઈ મસ્તી થાય.
એટલે ગધેડા નથી સારું લાગતું જો તો.
એ
ઘોડ મકાઈ જેવું લાગે હાલ.
એટલે પણ તમે બે મને એમ બોલ્યો ને કયો.
આમ ઉઠાય પેલા તું વાર કપાય. પેલા તું હરખા વાર કપાય. લાગતું હોય પણ.
તમે બે છો અમાર ભરો ડખો ઘાલો.
એટલે આજને આપણે બે
આ લા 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 લા,
એટલે ના ના, હાલો હાલો.
તો હરખું રહે ને.
એ હલો, એટલે આપડે ખાના એટલે દુકાન જવાનું ઓલો ખબર એમ ભાગ લેવાનું એવું.
એ નથી જવું, હાલો ના.
આ તો હાલો હમણાં.
હાલો.
પણ આ ત્યાં આ હરખું રે, હાલો હાલો, હાલો, આમ હાલવા નહીં શિયાળ જેવું લાગે.
શિયાળ શિયાળ.
પણ તમે હું આ ટોપી લઈને આવ્યા? એટલે ગીત ગાવા બધા કઈ.
ગાયો.
આ તને સારું આવડે.
મધુરો દારૂ
કે
એટલે આવા ભેગું ગીત ગાવે પણ એમ કે એમ આ કોઈ દારૂ પીતો નથી એમ ના રહ્યા.
એટલે
તમે જો માનતા કરવા જાવ તો ગવાય.
તું આગળ આગળ.
હારું હાલો હાલો. એ ગીત માતાજીનું ગાતો હાલો મેં.
એ માત પાવા તે ગર.
એટલે તું ગીત ગાય.
હા. એ માત પાવા તે ગઢથી ઉતરા રે મા.
બોલ્યું જો આવા.
ગવું ને ગવું ને નો ગાતો જ ના પાડ દો.
અમને આવડે ગાતા લે.
હા તે લ્યો ગા, શોખ હોય. આ પડ્યા.
આ હે પડ્યા.
હા, પડી.
આ ઇલા એ એ મારો કાતરો લે મેં ગયા.
મારો હતો લે.
આ મને તો જ નું આપી નહીં શકતો.
આ લે ખા, અહીંયા ખા.
જન્નત દિખાવ જન્નત.
કા
ના કરું હું.
હા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
રેડી કામ.
આગજા ગધી.
ગધેડા ગધેડા.
આ કાંટો વાગ્યો.
રેડી કામ, રેડી કામ, રેડી કામ.
હા હા
એ એટલે માવા બહુ દિલા ખવડાય અમને. તે માવા ના લાયા.
માવું ખાતો નથી,
કેમ તું ખાસ? તું ખાસ ના, ઈંદે ઈંદે માવો દે.
ઈંડે
પણ હું ન ખા.
માવો ખાતો નથી. હું ઓનલાઈન પાર્સલ રાખું.
પૈસામાં પણ ઘરે જઈને
હાલો હાલો ભાઈ બોને મફત સાહેબ દો.
બસ.
હાલે.
પછી હું નથી ખાતો માવો. મારા પાસે એક હસ નાખ નાખ દો.
હારો ઘોર જો.
એ
નાખો નથી, હારો ઘોર હાલ.
મારા પાસે એક જ હોય.
પણ મને ક્યાં આવડે?
લે દે.
દઉ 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 હાલ. હું માવો ખાતો જ ના.
એ હું સોપટી સોપટી ખાઉં, આ સોપટી ખાઈ ગયો માર ભાગની તાર લીધે.
માવો ખાસ. નાખ બે ત્રણ, નાખ બે ત્રણ.
એમ લીધે નહીં, તને લાખીશું.
એમાં તો મમ્મી ક્યાં માવા ખાઈ?
હા પણ
માવો ખાવ તો માવો માંગો લે.
ઈ તો આને ખાવાનો હોય.
અમને સોપટી દે, અમે કઈ ન જાણી.
તમારે ખાવાનો એટલે એક માવો મફતમાં આપું.
ઈ દે
હું જઈને આ માવો જો. એ મને ના ભાવ તો હું આ જઈને માવો વેચ દઉં. મારે 10 રૂપિયા કામ થઈ ગયું. એ કાના, આ કાના આપણે બે હાલ ને આપણે નગર બાજ બાજ જ કરે.
સોંપી દે. એ એ હવે હવે જવું જ જાવ, 50 કિલોમીટર તો કાપી લીધું છે.
એ હાલ.
એ જા, એ જા, ના ના જા.
એટલે ના હાલ, હનુમાન દાદા પગે લાગો જવાનું.
અડી હારી અડી.
એ હાલે, હવે પછી કાલ પગે લાગી ગયો છે.
જા જા,
બાબા તારું
લઈ જા, લઈ જા. એ આ તારે હું
માઈ જા પછી.
એ હાલો હાલો, ટાંગા દુખે આ શીપોડે બેવા.
પણ તમે લઈને આયા ક્યાં હે પછી અમે
પંચર
હજી ઘણું આઘું બેહો.
મંદિરે ના પડે.
પંચર તો કેમ કાપ્યું આપણું ન જાણે.
હા
એ એ એટલે બેવાના આયા. હાલો ને કાંઈક ઉતાર રાખો ને. આપણે ખબર છે ને દુકાને જવાનું હોય.
મને ટાંગા દુખે જો.
એ ઉભો, એ ઉભો થા, ઉભો થા.
ને હા, મને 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 કોક ટેકન દે.
ભાઈ એ હા, બાપતા ન અમે 25 કિલોમીટર આગળ 75 તો કેમ કરીને કાપી નાખ્યું.
હા મને કોક ટેકન દે.
એટલે આ એક
આગળ આ
सबके सब चोर है साले। अब तू गया बेटा, अब तू गया देख।
આલી એનર્જી બગાડ લે હાલી, થોડીક એનર્જી બગાડ લે.
ચાલો મિત્રો, એ દાંત કે ક્યાં કે છે?
આ રેતી ચી અસર જો.
એ એ એ તમે રેતીમાં કામ કરો હોય તો જવાલો નીકળો.
એ મિસ જો.
એટલે
એ તાર માણસ સમજાઈ દે ને.
એટલે આ નકરું બાજ બાજ કરે.
એ તાર ગાલ લાલ થઈ ગયો.
હા બે મોટા હો,
ઈ ઓલા ઢોલ દે ઢબુડી.
એટલે એ આમ તો માર મારે.
બે મોટા હો એટલે વાલી આયા હો. આમ સાહેબ બાવરામ પીડ્યો હોય.
હાય બાવરા પડી હાય.
એટલે આમ એટલે ના
કોણ પડે હાય.
આ રોડ આવી ગયો.
એટલે હાઈવે, એ હાઈવે. એ Mumbai to Delhi.
Mumbai to Delhi.
ચાલુ કરી દે યાર.
ઢોલ ઢોલ વાગે રે.
હા.
ઢોલ વાગે રે.
ટાંગા દુખવા મીડ્યા હવે તો.
મુંબઈ ટુ દિલ્હી આવી ગયો હાઈવે.
મુંબઈ ટુ દિલ્હી. ગાડી જાઓ. બેહો બેહો, બાપ દાદા નો જ રોડ હે, બેહો ઉપર
નથી આ ઓલા મસ્ત
છે, બેહો.
કોઈ કઈ ન કહી દે.
હા.
મુંબઈ ટુ દિલ્હી.
આમ જો, હા, તમ તાર કરવા જ નહીં.
ચાલુ હે.
આમ બાપ દાદા નો જ રોડ.
ગાડી આવે ને.
આમ જો, ઈન કાકાજી. એ ભાઈ, ચાર જા આગળ આય. એ આ ગરકી ના પડે હો.
ઓલું મસ્ત છે ને.
આ ગરમ પડે એટલે આપણે માનતા ઉતરી જાય.
હા, ગરકો. એ આમ છે આમ.
એટલે આવરે પણ મેં હું બાજી ગયો.
આ.
રેડી કામ.
અંધા કરતા હું બે
ભૂકો કિનો મેરો?
અપુને અપુને હમણાં આમ અડી છે, ખબર હે ને? આમ હું તો અઠે કઠે અડી દે બાઈક માર જવો હોય તો આમ કરે આમ.
આ.
માર ક્યાં ગયેલા
હાલો, પેલો પગે લાગી પૈસા હાલો.
હા, મેં બાજી કર.
એ કોને મારતા મારતા આયા.
જય હનુમાન જ્ઞાન.
એટલે પણ ના તોડો ને, ઓક્સિજન નહીં મળે આપણને.
ઓક્સિજન જ લઉં.
હવે હું ઓક્સિજન મળે?
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. એ એ આમ પગે લાગો. હાલ.
પેલા ખાવાનું મજા પેલા કરે.
હા.
એ પ્રભુ, એ હરિરામ.
નંદી અમારો વાળો પણ દેવાય મગજા એ મોટો પેકલા.
એ ના ના, હંધાઈ ના, હંધાઈ. એ હંધાઈ ના, હનુમાન દાદા.
હે.
આમ અલ્યા પગે લાગુ હોય.
આમ જા. એ એ લાઈક તો.
ભલો પજે હનુમાન દાદા આવવાના આવવાના.
એ કોઈ દે શાંતિથી. એ આગ જાઓ, બીજો મારો હે. આગ જાઓ. ઇલા એ એ આ કેમ વેલી હતી?
આવું મોડું કઈ.
આગ જા, આગ જા. યો એ પીડ્યો, એ પીડ્યો.
જન્નત દિખાઓ, જન્નત.
એ એટલે જન્નત યાર.
આગળ.
બે બાબુ નો સ્ટાઈલ હે.
આગળ જો.
યો.
અલે તું
અલે તો કાણો.
છોકરા લાગ્યું નથી ને?
મારું નામ શું હતું?
બાજી કોણ?
હાલો હાલો, એ આ પગે લાગતા જઈ. એ આ યો તાલા કરે.
રામ રામ. એ મને રામ રામ કરે.
દાદા ભીંચક માફ કરજો.
આ તને કરે, તું હાલ તું થા.
એટલે આને કોઈ બોલાવતું નથી.
હા, જરૂર જ.
હવામાં ન જાવ.
હા, તે અમે આયા ને બસ 24 કલાક રહેવાના હે.
આ તે તમે કામ કરો, હું અમારા કામ.
કેવું કેવું હનુમાન દાદા.
એ સંપલ કાઢો, સંપલ કાઢો.
આગળ સંભળા કઈ લાડો જોઈએ કે ગદા જોઈએ?
એ આમને હેઠા ઉતરો.
આગળ રે, આગળ આગળ.
એ આમને હેઠા ઉતરો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ઉજાગર, રામ દૂત અતુલિત બલ
લે ખંભે કરી લો. એ હનુમાન દાદા.
એવડી મોટી મૂર્તિ ફરી જાવ છો.
હા હા.
એ એ હનુમાન દાદા ના કેવું આમ આમ.
એ એ એ એ હમણાં મને
એ હનુમાન પ્રસન્ન થયા અહીંયા આગળ.
હા.
હનુમાન દાદા હાલો.
ના હમણાં તાતા એ લપુસા ખાવા હાલો, અમે હાલો.
લપુસિયા ખાવા જવા હે?
હા.
આ હે આપને લપુસિયા.
જો સામે.
કઈ ખાવું આપજો.
સામે ભારે છે આમ.
આબુ.
એટલે આને હે.
એટલે હારું આપજો.
લપુસિયા ખાવા, લપુસિયા ખાવા.
હાલો.
મેં કે હાબુ બોલો તું.
આ હેન મદદ કરું. જય બાબુલી. યા લે એ બાહુબલી યા તો કારે દીધે.
લાગ્યું.
એ વાગ્યું.
તે
આ બાહુબલી એ આ આ આ ચલ.
બાહુબલી આ નીમે.
યો લીંબુડા કટ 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 કટ. એ એ એ એ હે મારું લીધે. હા.
એ કૂવો હોય.
એ હાલો, આમ પાણી ચલું પર તુમકો દાબ દે. હાલ.
કૂતરું ભાઈ.
એ કુતરું.
એટલે કૂતરું સડી જતું જાય.
એ તું જા અંદર, જા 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 જા. કા બીક લાગે? ધક્કો ન દે તું જો. એ અંદર જાઓ, હાલો જાઓ. એ તું ધક્કો ન દે ને.
એટલે તને ભાઈ શિવ હક થાય.
કાળી. ના, મન ના થાય.
એ તું માર ભાઈબંધ ના. અલે.
અમે હું લ્યો નહીં, અમે ન ખાઈ.
એને શું કરો લે?
અમે અમે
બહાર નહીં નીકળી.
તમારે હારે ના આયા.
ના, તમે અમારા હારે ને અમે તમને ભૂલી ગયા. તમે અમે
જા, જા, તમે.